આ પગની પેંડીઓ ખાય, કોઈ ખાઈ નહીં. આ જેવડામાં શિયાળો બહુ નબળો. ધૂળ પવન જ આવ્યો, ધૂળ પવન જ અને સસલો છે ને એની ગતિ એની રસ્તા ઉપરથી ખસી જાય. આ પેલું લક્ષણ. બીજું લક્ષણ છે કે પવન છે ને એ પવન ઋતુ પ્રમાણે વાત
પપ્પા, આ નાખું.
કલાકે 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 વાતાવરણમાં ફેરફારો કરે. ત્રીજું લક્ષણ બતાવ્યું છે કે ફળ ફૂલ બહુ આવે, વનસ્પતિમાં ફૂલ બહુ આવે, ફળની સંખ્યા.
તમે ગયા ને પણ એટલું સારું કે આપણા દેશની ભૂમિને એટલું કે ભાઈ આ ગુજરાતમાં ભૂમિ એટલું બતાવો, ઘર બનાવો તમે આમ વટી જાઓ પછી આ નહીં લાગે આપણે. એટલે આપણો માણસ ભલે બીજા વધી જાય નહીં ઓળખતા હોય તો આપણે એના ભાવ પછી આપણા દેશનો હોવો જોઈએ.
આ ખોડો છે ને હજારો વર્ષથી આપણે આ ઊભું છે. આપણે તો આજ છીએ ને કાલ નહીં હોય, આ આમને ઊભું હોય છે. અને આમાં તો કેટલાય આપણા છે ને.
સાહેબ જો ઓલી બાજુ જો ઓલું સાવળ દેખાય, ન્યાય નેહડા હતા.
હા હા, એમ.
અને વીરડો જો અહીંયા હેઠો હતો.
વીરડો ક્યાં છે?
આ કદમ કદમ
અટાણા આ પાણી ભરી આવે વીરડો ક્યાં જવાય એવો છે?
એ તો અહીં હેઠો છે.
હાલો જાય આટો મારી.
હા, હાલ એમાં જાય પેશાબ કરવા.
એ આપણે જઈએ. હા ને,
પેશાબ કરી
હાલો આટો મારી આવી.
અદભુત છે આ નેહળવું. હીરાભાઈ આપણને આ કેટલું સપનું હતું.
ભગવાનની કૃપા છે.
હાલે આ નાખી ઓલું તું ભૂલી ગયો એટલે કવિ પ્રમાણે કરતો નથી.
આ ઘણું યાદ રહે સાહેબ.
રજા છે તમને? એ સેજલ, તું કેટલામાં ભણે? તું બેટા
બાલવાટી.
બાલવાટિકા.
હું પાંચમું.
તું બેટા જંગલમાં રહે તો લીલા શાકભાજી નથી ખાતો? જંગલમાં રહી નંબર નો આવવા જોઈએ. કેમ નંબર આવ્યા? લીલા લીલા શાકભાજી ખાતો હતા બેટા, જન્મના છે.
જન્મના.
કાંઈ વાંધો, તું લીલા શાકભાજી ખાવાનું, લીલું જોવાનું, આ બધું નજર, આ બધું જોવાનું, એટલે આ નંબર હતી જાય. તું બેટા
ભણતી એ ભણતી જ નથી.
હે, તું કેમ ભણતી નથી? તું કેમ ભણતી નથી?
હું તો આ દુધાળો નેહમાં ફરું છું.
હે હે, અરે મારી દીકરી, મારે તારા જેવડી દીકરી છે બેટા. તું બેટા,
જસા પડે ઓલી બાજુ રસુલ પડે
અરે અરે વાહ વાહ વાહ, પાવરફુલ છોકરા થવાના જંગલમાં રહેતા હોય.
તમે કયો બધા હનુમાન બાપાની જગ્યા આવે આપણે જગ્યા.
છે વરસાદ?
બાજુ ક્યાં બાજુ કયો ટીમ્બો કહેવાય સાહેબ તમારો?
પાંડવેશ્વર. હે, પાંડવેશ્વર.
તમારી જગ્યા આવે ટીમ્બો એમ નહીં, તમારી વાડીને.
એક પાંડવેશ્વર આવે.
હા, પાંડવેશ્વર, પાંડવેશ્વરની જગ્યા.
હા, પાંડવેશ્વર.
હા, મારી જમીન ત્યાંથી અડધો કિલોમીટર છે.
હા, જમીન.
હા, નજીક.
હું કીધું હાકરવાળી નથી છે સાહેબ. હું
અમે રાયડી રહેતા. આ કોણ છે ને વીરાભાઈ, આની મર્યાદા છે.
હા હા
એ આમ મશીન દેખાય ન કીધું, આનું તો કીધું વળી ત્યાં પાછું પાણી વધારે થાય નહીં.
હા,
ગારા મોટું જાય જરા આમાં મશીન નખાય ને ત્યાં જાજો.
આ તમે આવ્યા પછી ગાયડો ગાયડો એ વીડિયો છે.
હા હા,
હા,
એમ પાણી થયું.
એ હા
એ આગળ બતાવું, મેં તો જોયો ને ઓલો વિડીયો જોયો છે કે અહીંયા ન પાણી આ ટીંબો ભગતી આવીને પાણી કર્યું.
હાલો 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 એમ. વાહ ભાઈ વાહ.
એમ
પાણી ન હોય ને એ પાણી થાય એટલે એ
એમ.
એ પાછા વેલા હાર આવજો.
આગળ જ આગળ જ ભાઈ આવીએ.
એ હા,
એ પાછો આંચો અહીંયા વાયો હમણે.
હા હા.
અહીંથી. હા,
બરાબર.
પછી સામે કાઢે તો સાવળ રહ્યું.
હા,
આ ઝાડવા હવે થઈ ગયા, નકર એ સાવળમાં આમે.
દહ જ છે.
હા, આ બધું અમને જમે આપે અમને
કેવું હે આમાં? આમાં ને આમાં રહેવું હે છોકરાઓને આમ જોવો તમે.
હમ હમ
ખાંભા ને બધું આમાં આવી ગયું.
બરાબર.
ઓલું ખાંભા ધારી રેન્જ
આપણું જ શું જો સમજાઈ ગયું. આ વાવેલી જીવા પોદારની વાવેલી એમ.
જીવા, આ જીવા બોદા. હા વાવેલી. આ મકાન એનું જો જો.
ચોક હોય ને આમાં બધું.
હા, બે હાલવા.
જો આ દાખલા તરીકે આ બાપાનું ત્રણ મકાન છે, ફરતા મકાન છે, એની ચોક કહેવાય.
હા, એ એનું જો. હા, અહીંયા જીવત બધાના મકાન હતા.
અને એની રચના જોઈ સાહેબ તમે?
હા
મકાન રહેવાના ફરતા ફરતા પૈસા જગ્યા રાખવાના હોય ને એટલે બોલો.
હા,
સોલાર કોણે મૂક્યું?
જો ફીર હોય નથી ભરી.
અચ્છા. હમ.
હવે આવા બધી સુવિધા થઈ ગઈ. જૂનો વીડો વાહ હતો.
એટલે પાણી પાઈ દઈએ.
વાહ.
વાહ, મીઠું પાણી છે. આ પાણી પીએ ને કદી કઈ થાય નહીં.
કાંઈ ન હે, આ એકદમ મિનરલ પાણી, સાચું મિનરલ વોટર.
મિનરલ વોટર.
આ ઓલા
હા, ખાવાનું પુષ્કળ અને અટાણ પૈસો વધે ને એ ઉનાળે ખવડાવે.
હા બરાબર, અટાણે ખાવાનું પુષ્કળ હોય.
હા
હા બરાબર છે.
વાંચી જવાય. હા, કાંઈથી જવાય કેડી છે.
હા, આજ કેડી છે. જય ભગવાન.
ઓ કામ કઈ નક્કી ન હોય.
નહીં, સારું જ છે.
ના ટપુ જો તમારું જન્મ ભલે જંગલમાં છે પણ સોમનાથથી વિશેષ છે આજે
અહીંયા ભગતની સાધના એવી છે બાપા.
એ શંકર દાદા, આજ તમારા હાથ બેઠા છો જંગલની વચ્ચે. હે મધગીરમાં જંગલની વચ્ચે આયા શિવજી પધાર્યા છે.
તો જો અહીંની રુદ્રી ચડાવી છે તો પછી
રુદ્ર ચડાવે ઉતારી નાખે.
આ ઉતારી નાખ્યા.
હા, એ દર્શન કરી ગયો.
મૂર્તિ લઈ. જય ભોળિયાનાથ.
આમતળ છે વીડો વીડ.
હા, આ વસારે વેકરો એને આથમણા પડતા બાર આ બધા એના, અને ઓલા બધા ઉગમણા પડે.
હા, એટલે બે બાજુ સામે સામે જોક હતા.
હા, આ સાહેબ આખો ટીંબો છે દુધાળાનો. હા, આપણે ખાલી કરાવ્યા ઈ
એટલે જ આ ચોક જેવું છે.
કોઈ બાકુલા વીડીમાં ગુંદરણ વીડી.
હા, આવો દૂધ છે. ના વારે આવો દૂધ છે અને આપણે કોઈ ત્યાં જવાય. મારી ઓળખાણ છે પણ ભાવ ના ના, આપણે ભેગા છે પછી ક્યાં વાત છે? મૂંઝાણો છે, નકર તો સ્વામિનારાયણમાં.
સાહેબ
મધરને તકલીફ છે ને કે ડાંગર સાહેબ કેવું.
હા, રે રે
જવું છે? આવી આવી અમે આવીએ બેટા.
પછી ભાગી ગયા.
બીજા બધા છોકરા
ભેહું દોવાતી છે, ભેહું આવી ગઈ છે.
હા, દોવાય છે.
વાહ ભાઈ વાહ.
ભડકે ભડકે નહીં, ભડકે નહીં.
અલા ભાઈ કો જે તે તને મહેમાન આવ્યો ને.
એ રામ રામ દાદા.
રામ રામ, આવો ને.
હવે અમે છે ને વાં બેઠા છીએ બધા, સત્સંગ કરવા આવ્યા છે. હા દાદા.
હા હા,
હમલાભાઈ, હીરાભાઈ, દાદા છે.
હા
રામ રામ.
આ ભેંસ ભડકે નહીં, ઉભા રહેજો,
હાલો હાલો,
હા,
દોવે છે.
નીકળી જાય.
નહીં.
નહીં ભડકે ને બેન?
આવો મજા આવો જાય ચા પાણી પી.
રામ રામ ભગત.
નહીં, ચા પાણી તો અમે બે વાર પી લીધા.
ના, ચા નથી.
અમે આવ્યા જુનાગઢથી.
હા, કઈ હાકી, કઈ હાકી છે?
વીરાભાઈને તો ઓળખતા છો.
અમે ખાંભલા.
બસ.
એક ખાંભલા છે, એક પટેલ છે,
હા
હા
હા,
એક આયર છે, એવું છે.
હા,
નોખ નોખ ખાઈ
નોખા નોખા. અમે
ના
આવો, બેહો, ચા પાણી.
ના, ચા પાણી નથી.
એ નહીં દાદા, ચા
હા હા
અમે આવ્યા એને તો લગભગ 1.5-2 કલાક થયા,
હા,
હા
બહુ બેઠા.
મજા આવી.
એ હા દાદા, બધા કુટુંબ
હા, મોટા ભાઈ
હા, એ
એમ એ
જતા હતા ને મોટા ભાઈ.
હા,
તમારે કેવડી ઉંમર થઈ છે દાદા?
હે, 82 જેવું થયું.
ઉંમર કેવડી થઈ છે તમારી? 82. આંખે બધું દેખાય?
હે હા,
આંખે. વાહ ભાઈ વાહ, સરસ,
હા,
સારું છે.
સારું સારું. દાદા રેડિયો સાંભળે, જોયો રેડિયો જોયો થાંભલી ટીંગાય.
હા હા
મારા બાપુજી રેડિયો આવો જ રાખતા બહુ,
હા હા,
અને અમારા સાહેબ છે ને આકોલવાડીના મૂળ.
અટાણે તો નથી. મૂળ આકોલવાડી.
આકોલવાડી, હા, અમારે
હા
મૂળ ને.
નજીકમાં.
હા, નજીકમાં.
હા,
હા, તો આયર
હા, હું આયર છું,
રે પટેલ.
હું પટેલ,
મારું રાજ્ય છે,
પટેલ, બરાબર.
આયર છે, એ ભાઈ છે રાજેશ્વરના.
અમે મેંદડા પર.
મેંદરડા પાસે.
હા હા, બેહો ને, સા આગળ કરી અમે.
ના ના, ચા નથી પીવી બસ બાપા, બે ને.
નહીં નહીં નહીં, ચા નથી પીવી અમે. ચા છે ને એક તો ઓછી પી તોય બે વાર પી લીધી છે. છોકરાઓ મજામાં? બિસ્કિટ લઈ આવ્યા?
ઓ, તમે
એ બધા ભગત લીધા હતા, બધા જ લીધા.
ઠીક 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 ઠીક.
ધર્મશાસ્ત્ર વિશે વધારે જાણતા હે ને?
એ આત્મજ્ઞાની છે.
એમ.
હા, બે હોય ઘડીક બેહો, તમને મજા આવી છે.
હા હા, મા પાસે જે હતા આપણે ઝડપથી આવવાનું કીધું, રાહ જોતા છે.
હા
હા, એ રાહ જોતા.
હા, જતા હતા.
સારું સારું સારું. કેવા જેવા આડા બધા છે છોકરાઓ. બધા છોકરાઓ ભણો છો બધા બેટા?
નથી બાપા ભણતા, આજ કોઈ અમારે સગવડતા નથી.
હા, તો નથી બધા જતા કે કાયમી નથી જતા?
ચારીને ભાઈ આવ્યા છો ને?
હા, એ અમારા છોકરા જાય, હું તો નથી જતો, હું તો આમ
હા, હવે તો તમારી ઉંમર થઈ ગઈ, હવે તમે થોડા છે.
હલાવી નથી, પગ દુખે થોડા થોડા.
રામ રામ. તમે ગયા તા ભેહું લઈને આજ?
હા,
કેટલા દીકરા દાદાને?
ત્રણ દીકરા.
ત્રણ દીકરા, બધા અહીંયા જ રહેશે?
હા
ઠેક, સારું સારું સારું. હા, રામા અવતાર થયા ને એની તારીખ મળે છે. તારીખ એટલે આમ સમય મળે છે.
હા હા હા, રામ રામ મંદિર છે.
હમણાં આપણે મંદિર થયું ને, રામ મંદિર થયું, એ એમાં છે ને કોર્ટમાં એ ઘણા વર્ષથી કેસ આવેલો અને એના બધા પુરાવાઓ ગોઈતા.
હા હા હા, કોર્ટમાં લ્યો. હા હા, એ જ ને.
આપણા વકીલ હતા ને, ત્યાં બાબરી મસ્જિદ હતી કે રામ હતા, રામ ક્યારે હતા, બાબરી મસ્જિદ ક્યારે હતું, એનો કેસ આવેલો ઘણા વર્ષો સુધી.
હા, 500-600 વર્ષ ચાલ્યો.
હા, એટલે એના પછી એવું તારણ મળ્યું કે 5000 વર્ષ પહેલા રામ ભગવાન થયા હતા.
હા હા, તો 5000 વર્ષ મોટો આપણે કૃષ્ણ ભગવાનની
એને રામને અને કૃષ્ણને બહુ જાજો ફરક નથી.
નહીં.
નહીં, રામ અવતાર પહેલા છે, પછી કૃષ્ણ ભગવાન આવ્યા છે, પછી કૃષ્ણ ભગવાન આવ્યા.
હા હા, રામ અવતાર પેલા. હા
એ બે સમય છે ને વૈદિક કાળ, એમાં બહુ જાજો ફરક નથી બે.
હા, પણ તો આમાં આપણે અમુક ઓલામાં બતાવે કે જે ત્રેતા યુગના મધ્ય ભાગમાં રામ અવતાર અને દ્વાપરના અંતમાં કૃષ્ણ અવતાર.
હા હા, રામ અવતાર, કૃષ્ણ અવતાર. હા, એટલે દ્વાપર યુગ પૂરું થવાનો હતો અને કૃષ્ણ આવ્યા, અને અહીંયા આ યુગમાં રામ આવે છે.
એટલે હવે હા હવે હા હા, બરાબર.
હા, એ કાળગણના પ્રમાણે 5000 વર્ષ પહેલા ભગવાન કૃષ્ણ ભગવાને આ મહાભારત કુરુક્ષેત્રમાં ગીતા કીધી છે, એવું આપણને એનો ઉલ્લેખ મળે છે.
હા હા
હા, 5000 વર્ષ એટલે આપણી ઝાઝી પેઢીઓ હોય ગઈ.
હા, જાજી પેઢી હોય છે 5000.
પણ મોટી વાત એ છે દાદા,
એ હમણાં ઓલા રેડિયો ઉપર વાત આવી હતી, 5251 વર્ષ કહ્યું, એમ કહ્યું હતું.
હા થયા, હા બરાબર બરાબર સાચું. હા, પણ જોવાની ખૂબી એ છે કે આજના રાજા મહારાજાઓને આપણે તરત ભૂલી જઈએ છીએ, અને આ 5000 વર્ષ પહેલાના છે ને તોય આપણા આમ હૃદય ઉપર જીવે છે.
હા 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 હા, તો એ ભૂલાય એમ ને. હા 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 હા, બંધાઈ જાય.
હજી અજાણ્યો માણસ હોય અને એ રામ કે ને એટલે એનો સંબંધ બંધાઈ જાય, રામ ખાલી શબ્દથી.
હા, બરાબર. હા હા
એટલે એ ચરિત્ર, એ મહાન એનું જીવનના ગુણો એવા હતા, એટલે એ એની તાકાત કહેવાય ને, ભગવાનનું અવતાર, અવતારી પુરુષની આ સુગંધ કહેવાય.
હા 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 હા
5000 વર્ષ પહેલા થયા છે એવું કહીએ છીએ. સારું, તમે આ બધું જો આ બેઠા છો તો એ બધું આવું ચિંતન મનન કરો છો એ બહુ સારું કહેવાય.
હા હા હા, એ તો હવે અટાણે બીજે આ ઉંમરે શું બીજું જ કરીએ જે કઈ.
હા, પણ તોય જીવનનો જે આપણો આથમતી સાંજ કહેવાય ને, એ સમયે આપણે મગજમાં અને હૃદયમાં જેનું રમમાણ રાખીએ, જેના વિચારો રાખીએ ને, એ આપણને આવતા જન્મે પાછા મળે છે.
હા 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 હા,
કારણ કે અંતકાળમાં છે ને આ ભગવાનનું સ્મરણ કરવું ને એ બહુ મોટી વાત છે.
મોટી વાત છે. હા, બરાબર
સારું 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 દાદા, સારું કહેવાય.
છે.
દાદા છે ને આધ્યાત્મિક છે. બાકી તો અટાણે માણસો છે ને આખો ભોગવા જ હાલે છે અટાણે સિટીમાં, કળયુગની પરાકાષ્ઠા.
અરે અટાણેની જો સાહેબ વાત જોઈએ ને તો ભલે સારા માણસ છે હોય, ન હોય એમ તો ન હોય, ભાઈઓ છે, ભાઈઓ છે, સારા માણસ એ છે આમાં.
હા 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 હા, સમાચાર સાંભળતા હોય એટલે હોય, પણ
કારણ કે હું સમાચાર સાંભળતો હોય ને રેડિયો ઉપર, અમુક અમુક સારા માણસ એ હોય બિચારા, પણ એ સારા ઓછા રહ્યા.
હવે એની લઘુમતીમાં આવતા જાય છે.
હા હા
મોટા ભાગના હવે છે ને સમાજ આખો કળિયુગમાં આમાં વણાઈ ગયો છે.
હા હા
કળિયુગ બધી હાવી થઈ ગયો છે, માણસના મન ઉપર આવ્યો છે કળિયુગ.
હા હા, મન ઉપર આવી ગયો.
એટલે પૈસા સિવાય પીડું હોય એ જ જોવે છે, બાકી માણસને જોતું નથી, માણસને સુગંધ
હા હા, બસ, બાકી બીજું કંઈ. પછી પાછો સુવારસ ઉપર વધારે વૈયા ગયા કે મારે સામાન્ય નુકસાન થાય છે, મારે કદાચ એક પૈસા લાભ થાય એ ન કરાય, એ નથી
હા ના કરાય, એ નથી જોતું. બીજાને છે ને બારાનાનું નુકસાન ભલે થાય, મને પાવલાનો ફાયદો થતો હોય ને તો ઓલાને બારાનાનું નુકસાન કરી નાખવાનું, આવી વૃત્તિ.
ભલે. હા હા, હવે વર્તી છે, બરાબર છે.
સારું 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 સારું. પણ તમે આવું ભાવ રાખો છો ને એ આમાં જીવનમાં તો છે ને ભગવાનનું સ્મરણ કરવું ને એનાથી મોટી એકેય વાત જ નથી.
હા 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 હા, એ ઉત્તમ.
એના માટે જ આપણે અહીંયા આ જગતમાં આવ્યા છીએ અને એને જ આપણે ભૂલી ગયા છીએ.
હા હા, ભૂલી ગયા. હા, બરાબર <laughs> બરાબર છે.
સારું સારું સારું. અમે જ્યાં હતા પાસે બેઠા બેઠા એ જ વાતો આજ કરી.
હા, અમારા જેતા પાસે.
જેતા જેતા દાદા પાસે જોઈ લો છોકરા કેવા સાંભળે છે જો.
હા હા
સારું લ્યો, બેહો તમે દાદા, બેહો. હા, આવજો આવજો આવજો.
હા, નકર સાહેબ બેહો ને ઘડીક આગળ સા થઈ જાય.
નહીં, હવે અમે હવારે રોકાવું તો હવારે આટો મારશું, અમે રોકાવાના છીએ.
એમ આવી આવી ગયો.
હા હાલો ભાઈ, હાલો આવજો.
હા,
રામજી દાદાને ઈ ખબર હતી કે આ યુગની અંદર કૃષ્ણ ભગવાન
ઉપર ઉપર
એ દાદા નામ હું આપણે ગયા હતા
જતા હતા નાથાભાઈ.
નથી, પણ આમાં શું
હવે સરવાઈ ગયા સાહેબ.
અટાણે ક્યાં જાય?
ખાવા.
ચરવા જાય બેટા અટાણે
પાછા છોડી નાખે,
દોઈને એમ ને? હા, તમે
પાછા કઈ આવશે સવારે.
આગળ જાય છે પાછું.
થોડીક વારમાં એમ ને? આમ જો નહીં, આમ જો ભેહું જાય જો કેટલી બધી. ચાલુ રાખ.
કવર ચડી જાય.
ચાલુ જ છે, ચાલુ જ છે.
હે
જોવા સમજ્યા?
હે રાખ નથી, એ રાખ છે, રે નાખ્યું બધું.
રાખ છે, રાખ નાખ.
તારું નામ શું બેટા? રાજા ભાઈ, રાજા રાજા છે. રાજભા તારા જેવા જતા હો, નાના હતા તઈ. રાજા રાજભા મોટા કલાકાર થઈ ગયા.
તારું નામ શું બેટા? ગલી. આખું નામ શું તારું? આમ ગલી ગલી નામ છે એમ. તું સ્કૂલે જા કે નથી જાતી? નિમધરા વાનમાં બેહી રેગ્યુલર જા કે કંઈ કંઈક નથી જાતી? વરસાદ છે એટલે નથી જાતી છે. હવે જવા માંડજો. કલેક્ટર છે ને, જો અહીંથી ભણે અને કઈ કલેક્ટર થવાનું એવું આપણે સપનું રાખવાનું. શું થવાનું? જિલ્લાનો મોટો સાહેબ કલેક્ટર. હા, વાહ વાહ.
હાય.
એમ.
હા, હલો, હા, હે, હલો, હલો, હા, હા.
પણ યાદ ગાયું રાખ.
એક જ મિનિટ હો.
તમારા આશીર્વાદ બાપા, તમે મોટા માણસ.
અરે દાદા, તમારા આશીર્વાદ લેવા આવ્યા અમે, તમારા આશીર્વાદ કહેવાય.
અમે તો જોનો જંગલમાં રહીએ બાપા ના.
જંગલમાં આપણે તો આપણે વાત કરીએ ને, જંગલમાં રહીએ ને એને જ આશીર્વાદ એના જ લેવા જવાનો.
હા,
આપણા ઋષિ મુનિઓ જંગલમાં જ રહ્યા છે. બસ બે બે મારો પછી મોબાઈલ લઈ ગયા.
એને બિચારા જોયું કરે કે બાપા હજી બધા કેટલા ઘરે બાપાનો નાટો દેવા મોકલો, એટલે કે બાપા આવી નો ગોટ દુખે.
પેલા જાંબા બે રખડતા ભગત સારી ભેં જેવડ્યા.
હા હા, તને મારવાનું ગમે એમાં ફરી મારી જાય મારી
સમજ્યા? આ મારી જાય.
મારી જાય.
અને હવે ના મારીને ઢંગ દાવો.
આ તો ધરાર પડે.
એમ
આ દાદા અટાણા તો મારા આમ દાદા તો ને મારો આ માલ અમારો બેઠો ને બધો અહીં ફળવાની જીગર નું હાલે.
હા હા હા.
એમ
હા, અને ઓલા પડી જતા.
ઓલા પડી જતા ફુરાની થાય ફુરા.
ઓલા અહીંથી કરી જાય ટાટા
અરે દરાર આપણે આટા દોડીએ તોય પડી જાય.
પડી જતા.
હા, એ હોય જોઈએ એમાં કારણ કે આ દીધા ક્યાં અહીં એને પડદા જોનું આપણે કેને પછી.
એ જોર હોય. હા.
સમસ્યા ખાતા હોય ને એ બધા આજે ખાવું ન ભાવે.
હા, એ હા, બહુ સાચી વાત
આ તૈયાર ખાવા વર્ગી ગયા
તૈયાર ખાવા વર્ગી ગયા,
છે.
અને એનો કેમ શિકાર કરવો ને
તૈયાર ખાવા વર્ગી. બરાબર,
હા, નથી નથી.
એ ખબર નથી.
સાચું સાચું, તમારી વાત બહુ સાચી છે.
એટલે અમારે તો એમ છે કે થાય નહીં, અમારી માટે તો સારું થાય, એ જ્યાં રહે નહીં, પણ જે આપણે આપણી
હમ.
હા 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 હા.
પ્રગતિ જે આપણે આજની છે ને ગીરની, આ રહેવા નહીં દે.
સિંહ ટૂંકમાં એક સમય એવો આવશે ગીરમાં નહીં હોય, આમ આસપાસ બધી.
નહીં હોય.